નાનપુરા સ્નેહ મિલન ગાર્ડન પાસે 3.5 મહિના પહેલા 1 લાખની કિંમતનું 10 ગ્રામ શંકાસ્પદ MD ડ્રગ્સ પાવડર સાથે રિક્ષા ચાલક સહિત ચારને એલસીબીએ પકડી પાડ્યા હતા. જે તે વખતે આ પાવડરને ગાંધીનગર એફએસએલ ખાતે પરીક્ષણ માટે મોકલવામાં આવ્યું હતું. રિપોર્ટમાં MD ડ્રગ્સ હોવાની વાત સામે આવતા એલસીબીના સ્ટાફે જાતે અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે સૂત્રધાર ઇમરાન ઉર્ફે કાલા યુસુફ શેખ, 42 વર્ષીય, રહે ખાટકીવાડ, નાનપુરા; અશફાક ઉર્ફે નલ્લા અફઝલ શેખ, 42 વર્ષીય, રહે પાણીની ટાંકી પાસે, નાનપુરા; મોહમ્મદ ઇમરાન અબ્દુલ રઝાક મેમણ, ઉંમર વર્ષ 30, રહે કાદમ ખુદુસની ચાલ, નાનપુરા અને મોહમ્મદ રફીક ગુલામ શેખ, ઉંમર વર્ષ 45, રહે મુહમ્મદી પેલેસ, ખાટકીવાડ, નાનપુરાની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. MD શાહપુરના બાબુ નામના ઈસમે આપ્યાની તેમજ ગેંગ MD મુંબઈથી લાવતી હોવાની પણ સામે આવ્યું છે. પોલીસે 10.140 ગ્રામ MD, 1 lakh, ત્રણ મોબાઈલ, 30,000 રોકડ અને રિક્ષા મળી 1.94 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે જણાવ્યું કે રિક્ષા ચાલક રફીકની રિક્ષામાં એમડીની ડિલિવરી કરવા સૂત્રધાર ઇમરાન સહિત ત્રણ જણા જતા હતા.